Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરું ઈલાબેન પંડ્યાની. ઈલાબેન પંડ્યાને હું વર્ષોથી ઓળખું છું. અમદાવાદમાં રહે છે, ભરતકામના એ કારીગર પણ છે અને ખૂબ જ સંઘર્ષ કરીને એ જીવનમાં આગળ આવ્યા છે. ખૂબ જ નાની વયે એમના જે પરિવારમાં પ્રશ્નો ઊભા થયેલા એને કારણે એમણે પોતાને પણ ખૂબ સંઘર્ષ કરવો પડેલો, આખા પરિવારને સંઘર્ષ કરવો પડેલો. એ ઈલાબેન આગળ જતાં હજારો હજારો બહેનોના રાહબર બની ગયા. એ ભરતકામ શીખ્યા, ઉત્તર ગુજરાતમાં કામ કરતી એક સંસ્થામાં જોડાયા. ત્યાં સૂફ અને ખારેક નામનું ભરતકામ થાય છે. તો ગામડે ગામડે ફરીને આવી બધી બહેનોને એમણે આ ભરતકામ શીખવ્યું, એનો પ્રસાર કર્યો. અને સૌથી મોટી વાત એ કે આ જે બહેનો આ ભરતકામ કરતી હતી એમને વૈશ્વિક પ્રસાર આપ્યો. એવી બધી બહેનોને લઈને વિદેશમાં ગયા, કેટલી મોટી વાત છે. ઈલાબેન પંડ્યા અમેરિકા સાથે પણ જોડાયેલા છે, નિયમિત રીતે અમેરિકા જાય છે અને આ બધું ત્યાં શીખવે છે, અમેરિકનોને શીખવે. અરે એટલું જ નહીં, વિશ્વના અનેક દેશોના લોકો એમની પાસે ભરતકામ શીખવા આવે છે અને એ બહુ જ રસપૂર્વક શીખે પણ છે. એટલે એમણે આપણી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનો વૈશ્વિક પ્રસાર પણ કર્યો છે. ઈલાબેન ખૂબ જ માનવતાવાદી છે. સતત એમને એવું થાય કે હું મદદ કરું, જરૂરિયાતમંદોની મદદ કરે છે, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ખૂબ મદદ કરે છે. પોઝિટિવ મીડિયામાં અમે પત્રકારત્વનો અભ્યાસક્રમ ચલાવતા હતા, તો એ પત્રકાર બનવા માટે એ કોર્સ પણ એમણે કરેલો. આવા ઈલાબહેનની પોઝિટિવ સ્ટોરી આખી પોઝિટિવ શ્રેણીના જે પુસ્તકો છે એમાં લખી છે. તમે જો હજી સુધી આ પુસ્તકો ન વાંચ્યા હોય તો વિનંતી કરું છું કે તમે ચોક્કસ આ પુસ્તકો વાંચો, તમને ખૂબ મજા પડશે. એક જીવન જીવવાની નવી દિશા મળશે, જીવન જીવવા માટેનું એક નવું પ્રયોજન મળશે, એની હું તમને લેખક તરીકે ખાતરી આપું છું.